બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક શહેરની અંદર એક મોટા ઉદ્યોગપતિ રહેતા હતા અને આ ઉદ્યોગપતિનું નામ હતું માણેકલાલ. માણેકલાલની પત્નીનું નામ હતું જયાબેન અને જયાબેન અને માણેકલાલને સંતાનમાં એક 9 વર્ષની દીકરી હતી અને આ દીકરીનું નામ હતું રિયાબેન. રિયા ભણવામાં પણ હોશિયાર હતી અને ઉદ્યોગપતિની દીકરી હોય એટલે એમાં કંઈ ઘટે ખરું? એક દિવસ માણેકલાલ, એમની પત્ની જયાબેન અને પુત્રી રિયા એક જગ્યાએ જતા હતા અને રસ્તા ઉપર એનું ફોર વ્હીલ સટાસટ દોડી રહ્યું હતું અને થોડે દૂર એને રેડ લાઇટ સિગ્નલ દેખાણું અને ત્યાં એની કાર થંભી જાય છે અને ફાટક બંધ હતો અને એ સડક કિનારે એની ગાડી ઊભેલી હતી અને ધીમો ધીમો વરસાદ આવતો હતો અને કાચમાંથી રિયા જુએ છે તો એની નજરે એક દ્રશ્ય પડે છે. સડકના સામા કિનારે એક ભાઈ બેન વરસાદમાં પલળતા હતા અને એમની પાસે વરસાદથી બચવા માટે એક નાનો એવો કાગળનો ટુકડો હતો અને એ ઓઢી અને વરસાદ ન ભીંજાય એની ઓથ લઈને બેઠા હતા. અને રિયા આ દ્રશ્ય જોવે છે અને એના હૃદયમાં એ દ્રશ્ય સોહરવું નીકળી જાય છે અને એની માને કહે છે કે માં, સામેનું દ્રશ્ય જો. અને એની મા પણ જોવે છે અને રિયા એની માને કહે છે કે માં, આ લોકો વરસાદમાં શા માટે પલળતા હશે? એ કેમ પલળતા હશે? અને ત્યારે એ રિયાની મા જયાબેન કહે છે કે દીકરા, એ ગરીબ માણસ છે, એમની પાસે રહેવા માટે મકાન નહીં હોય અને એના કારણે પલળતા હશે. એટલે રિયાએ એને માને કીધું કે એ ગરીબ માણસ છે, આપણે ધનવાન માણસ છીએ અને આ બંનેમાં આટલો ફરક કેમ? અને ત્યારે જયાબેન રિયાને કહે છે કે સૌ સૌના ભાગ્ય હોય અને સૌ સૌના ભાગ્ય પ્રમાણે ભગવાન બધાને આપે છે. અને રિયાએ ફરી એની માને પ્રશ્ન કર્યો કે ભગવાન પણ આ બધાને માણસોને બનાવી અને એના ભાગ્ય કેમ અલગ અલગ લખે છે? કોઈને અઢળક સંપત્તિ તો કોઈને એક પણ સંપત્તિ નહીં, કોઈને રહેવા મોટા બધા મકાન તો કોઈને રહેવા માટે ઝૂંપડું પણ નહીં, આવું કેમ હશે? અને ત્યારે એના પિતાએ કીધું કે આ બધાના કર્મો હોય અને કર્મના હિસાબે સૌ સૌને ભાગ્ય પ્રમાણે મળતું હોય છે. આ દ્રશ્ય રિયાના હૃદયમાં એક છાપની જેમ ઉભરી ગયું અને એટલી વારમાં તો રેડ લાઇટ સિગ્નલમાંથી ગ્રીન લાઇટ સિગ્નલ થઈ ગયું, ફાટક ખુલી ગયો અને માણેકલાલે પોતાની ફોર વ્હીલ સ્ટાર્ટ કરી અને ગાડી ફરી પાછી સડકો ઉપર દોડવા માંડી.
અને રિયા તો એ સડકો ઉપર જોતી હતી અને સડકોના છેડે નાના નાના ઝૂંપડાઓ હતા. એ ઝૂંપડામાં નાના નાના બાળકો હતા, નાની નાની છોકરીઓ હતી અને એ બધા વરસાદમાં પલળતા હતા. અને રિયાને કંઈ સમજાતું નથી કે અમારે રહેવા મોટો બંગલો અને આને રહેવા માટે એક નાનકડું સરખું ઝૂંપડું પણ નહીં. ભગવાન કેટલો નિર્દય છે કે આ લોકો પર થોડી તો દયા ખાવી હતી. અને એમ કરતા કરતા માણેકલાલ એમની ફોર વ્હીલ એક મોટી હોટલમાં ઊભી રાખે છે. ત્રણેય લોકો ગાડીમાંથી ઉતરે છે. વરસાદ ધીરો ધીરો ચાલુ છે અને માણેકલાલ હોટલમાં જાય છે અને જમવા માટેનો ઓર્ડર કરે છે. અને રિયાને પૂછે છે કે બેટા, તારે શું જમવું છે? એટલે રિયા કહે છે કે પિતાજી, મને ભૂખ નથી, મારે જમવું નથી. મને તો આ ગરીબ લોકોના દ્રશ્ય જોઈ અને ખરેખર મને કરુણા ઉદ્ભવી છે. મારે એ લોકો માટે કંઈક કરવું છે. આપણે સારા સારા પકવાનો જમીએ, આપણે મોંઘી મોંઘી હોટલોમાં જમીએ અને બિચારા પલળતા વરસાદમાં ખાવાનું તો શીખ, પણ એને રહેવા માટે પણ સારા ઝૂંપડા નથી, તો આપણે એના માટે કંઈ કરી ના શકીએ? એટલે એના પિતાજીએ કીધું કે દીકરા, અત્યારે તું જમી લે, અત્યારે તું જમી લે, એના માટે આપણે કંઈક કરશું. પણ રિયા કહે છે કે ના પિતાજી, આપણે સારું સારું જમીએ અને એ બિચારા ભૂખા હોય, મને એની દયા આવે છે. અને ત્યારે માણેકલાલ એની રિયાને કહે છે કે દીકરા, તું જમી લે, આપણે જશું ત્યારે ફરી પાછા એના માટે જમવાનું લેતા જશું. અને આ હોટલમાં માણેકલાલ 15-20 પેકેટના ઓર્ડર આપે છે અને કહે છે કે 15-20 પાર્સલો કરી દ્યો. અને પાર્સલો તૈયાર કરાવવા માટેનો ઓર્ડર આપે છે. અને માણેકલાલ એમના પરિવાર સાથે રિયાને સમજાવે છે કે દીકરા, જમી લે. અને એ રિયા કહે છે કે હું પછી જ જમીશ, જ્યાં સુધી ગરીબ લોકોના બાળકો નહીં જમે ત્યાં સુધી હું નહીં જમીશ. અને માણેકલાલ પણ પોતાનો જમવાનું પાર્સલ કરાવે છે અને કહે છે કે આપણે ઘેરે જઈને જમી લેશું. અને રિયાની જીદના કારણે એના મા બાપને નમતું મૂકવું પડ્યું. અને બધા પાર્સલો કમ્પ્લીટ થઈ જાય છે એટલે રિયાના બાપ માણેકલાલ બધા પાર્સલો લઈ અને ગાડીમાં બેસે અને ફરી પાછી ગાડી પાછી વાળે છે અને એના ઘર તરફ જવા માટે ચાલતા થાય છે. અને રસ્તામાં જ્યાં જ્યાં રિયાએ કીધું હતું એ જગ્યાએ બધાને જમવાના પાર્સલોના પેકેટ આપે છે. અને બધાય નાના નાના બાળકો હોય પલળતા વરસાદમાં જમવાનું આવેલું જોઈ અને ખૂબ જ રાજી થાય છે. અને આ બધાને રાજી થતા જોઈ અને રિયા પણ ખૂબ જ રાજી થાય છે. અને એના પિતાજીને કહે છે કે વાહ પિતાજી, તમે મારી સાથે કેટલો બધો ન્યાય કર્યો છે. આજ મને તમે ખૂબ જ વાલા લાગો છો, આજ તમે મને ખૂબ જ પ્રિય લાગો છો, આજ હું તમને ખૂબ જ પ્રેમ કરવા માગું છું. અને આગળ જતા ફરી પાછો ફાટક આવે છે, પરંતુ અત્યારે ફાટક ખુલ્લો હતો. અને એ આગળ જાય છે તો એ જ જગ્યાએ ભાઈ બહેન હજી કાગળ ઓઢી અને બેઠા હતા અને વરસાદ બંધ થવાની રાહ જોતા હતા.
અને રિયા કહે છે કે પિતાજી, હજી બે પેકેટો આ બંને ભાઈ બહેનને આપી દો. અને માણેકલાલ ગાડીમાંથી ઉતરી અને બંને ભાઈ બહેનને પેકેટો આપે છે અને જમવાનો આગ્રહ કરી અને કહે છે કે જાઓ ઘેરે જઈને જમી લેજો. અને બંને ભાઈ બહેન ખૂબ જ રાજી થઈ જાય છે અને હરખાતા હરખાતા એ પોતાના જમવાના પેકેટ લઈ અને એ કાગળ ઓઢી અને ફરી પાછા વરસાદ બંધ થવાની રાહ જોઈને બેઠા રહે છે. અને માણેકલાલ ગાડી ચાલુ કરી અને પોતાના બંગલે આવે છે અને ત્રણેય એ જમવાનું પાર્સલ ખોલી અને ખૂબ જ આનંદથી જમે છે. અને રિયા પણ એના માતા પિતા સાથે ખૂબ જ આનંદથી અને હેતથી જમે છે અને એના માતા પિતાને કહે છે કે તમે મને કેટલો બધો પ્રેમ કરો છો. અને ત્યારે માણેકલાલ કહે છે કે દીકરા, તું અમારી એક ને એક દીકરી છે, આપણી પાસે લાખોની સંપત્તિ છે અને તું એક એની વારસદાર છે, તારે જ્યાં રૂપિયા વાપરવા હોય તને છૂટ છે. અને ત્યારે રિયા કહે છે કે વાહ બાપુજી, તમે ખરેખર મને પ્રેમ કરો છો. અને રિયા એના પિતાજીને ભેટી પડે છે, એની માને ભેટી પડે છે અને ખૂબ જ રાજી થાય છે. અને આમ ને આમ ધીરે ધીરે દિવસો વીતે છે. પછી તો દર રવિવારે માણેકલાલ અને જયાબેન આ રિયાને લઈ અને હોટલે જમવા જતા અને જમીને પાછા આવતા ત્યારે જમવાના પાર્સલો ઓર્ડર દેતા અને બધા પાર્સલો લઈ અને ગરીબ બાળકોને જમવા આપતા અને બધા બાળકો ખૂબ જ રાજી થતા. અને દર રવિવારે આ બાળકો જમવાની રાહ જોતા. અને એમ કરતા કરતા એક દિવસ રિયાનો જન્મદિવસ આવે છે અને માણેકલાલ કહે છે કે આપણે આ વખતે સરસ મજાનો તારો જન્મદિવસ ઉજવવો છે. અને ત્યારે રિયા કહે છે કે હા, મને પણ મારા જન્મદિવસ ઉજવવાની તાલાવેલી છે, પરંતુ આ વખતે હું જન્મદિવસમાં તમારા કોઈ ઉદ્યોગપતિઓ કે તમારા કોઈ મોટા મોટા મોંઘેરા મહેમાનોને તેડાવવા નથી માંગતી. આ વખતે તો હું એ બધા ઝૂંપડપટ્ટીઓના બાળકો સાથે જન્મદિવસ ઉજવવા માગું છું. અને ત્યારે માણેકલાલ કહે છે કે દીકરા, એ બધા નાના અને ગરીબ માણસો છે, આપણે મોટા માણસો છે, આપણો વ્યવહાર ને આપણી સંબંધ બધા મોટા માણસો સાથે હોય. પરંતુ રિયાએ તો જીદ લઈ અને બેસી ગઈ અને એના પિતાજીને કહેશે કે નહીં પિતાજી, મારે આ વખતે જન્મદિવસ બધા ગરીબ બાળકો સાથે ઉજવવો છે, મારે એની સાથે રમવું છે, એની સાથે હસી મજાક કરવા છે અને એમની સાથે પેટ ભરીને વાતો કરવી છે. અને જયાબેન એ રિયાને સમજાવે છે કે દીકરા, આવું ન કરાય, આપણે મોટા માણસો હોય, આપણા મોટા માણસો સાથે વ્યવહાર હોય અને આ લોકો તો ગરીબ છે. એટલે રિયા કહે છે કે એ ગરીબ છે એટલે જ મારે એની સાથે જન્મદિવસ ઉજવવો છે, એમની સાથે કોણ જન્મદિવસ ઉજવતું હશે? અને રિયા જીદ લઈને બેસી જાય છે અને રિયા એકની બે નથી થતી. અને રિયાની જીદના કારણે એના મા બાપ રિયાને કહે છે કે સારું, આપણે એ બાળકો સાથે જન્મદિવસ ઉજવશું. અને ત્યારબાદ માણેકલાલ એક મોટો ફાર્મ હાઉસ બુકિંગ કરાવે છે અને એ ફાર્મ હાઉસ જે હોટલે જમવા જતા, દર રવિવારે ત્યાં ફરવા જતા, એ હોટલની બાજુમાં જ હતો.
અને એ પછી માણેકલાલ બે મોટી બસોને પણ બુકિંગ કરાવે છે અને એ બસોને ઝૂંપડપટ્ટીઓ જ્યાં હતી ત્યાં લઈ આવે છે અને ઝૂંપડપટ્ટીઓના બધા બાળકોને અને એના માતા પિતાઓને કહે છે કે આજે મારી દીકરી રિયાનો જન્મદિવસ છે અને મારા દીકરી રિયાએ એવું કીધું છે કે મારે હવે મારો જન્મદિવસ તમારા બધા લોકો સાથે ઉજવવો છે, એટલે તમને બધાને મહેરબાની કરી અને વિનંતી કરું છું કે આ બસોમાં બધા બેસી જાઓ અને મારી દીકરીના જન્મદિવસમાં જોડાઈ જાઓ. અને આટલી વાત સાંભળી અને બધા બાળકો અને એના માતા પિતાઓ ખૂબ રાજી થાય છે અને બધા બસમાં બેસી અને પોતપોતાની સીટ ઉપર બેસી જાય છે. અને એ બધા ઝૂંપડપટ્ટીઓના બાળકોને અને એમના માતા પિતાને બસમાં બેસાડી અને માણેકલાલ બધાને ફાર્મ હાઉસે લઈ આવે છે. અને બધા બાળકો અને એના માતા પિતાને આવેલા જોઈ અને રિયા ખૂબ જ રાજી થાય છે. પરંતુ રિયાની નજર હજી કોકને શોધતી હતી અને રિયા જુએ છે કે હજી એ બે નાનકડા ભાઈ બહેન કેમ નથી આવ્યા. અને ત્યારે એના પિતાને કહે છે કે પિતાજી, હજી હું ઓલા બે નાનકડા ભાઈ બહેનને શોધું છું કે જેના ઉપરથી મને આ ગરીબ બાળકો પ્રત્યે લાગણી જન્મી. અને ત્યારે એના પિતાજી કહે છે કે એ બંને ભાઈ બહેન આપણી ગાડીમાં છે અને હમણાં જ એને લઈ આવું છું. અને એ માણેકલાલ બંને ભાઈ બહેનને ગાડીમાંથી ઉતારે છે અને લઈ આવે છે. અને રિયા એને ભેટી પડે છે અને રોઈ પડે છે કે મને તમારા ઉપરથી ઘણી બધી પ્રેરણા મળી છે, આજે મારા જન્મદિવસમાં તમને જોઈ અને ખૂબ જ રાજી થાય છે. અને ત્યારબાદ એ બધા બાળકોને જમવામાં આપે છે અને બધા બાળકો ખૂબ જ ભરપેટ જમે છે અને આનંદથી બધા નાચે છે, કૂદે છે, રમે છે અને આખો દિવસ એમને વિતાવે છે. અને ત્યારબાદ જન્મદિવસની પાર્ટી થાય છે અને બધા પાર્ટીનો પણ ખૂબ જ આનંદ રહે છે અને ગરીબ બાળકો ખૂબ જ રાજીના રેડ થઈ જાય છે. અને માણેકલાલ કહે છે કે મારી એક ને એક દીકરી છે અને મારે કરોડોની સંપત્તિ છે, મારે હવે શું કરવું, બસ આ ગરીબ બાળકો માટે જ મારું સર્વસ્વ છે. અને ત્યારબાદ રિયા કહે છે કે પિતાજી, આપણી પાસે કરોડોની સંપત્તિ છે અને હું એકની એક વારસદાર છું, તો મારું એક વાત આજ મારા જન્મદિવસ નિમિત્તે સાંભળી લ્યો કે આ બધા ગરીબ બાળકોના માતા પિતાને એક સુંદર મજાના મકાનો બનાવી દો. અને આ સાંભળી અને માણેકલાલ ખૂબ જ રાજી થાય છે અને કહે છે કે દીકરા, હું એ બધાને એક સુંદર મજાના નાના નાના મકાનો બનાવી દઈશ અને બધા ઝૂંપડપટ્ટીમાંથી હવે મકાનમાં રહેશે. અને આટલું સાંભળી અને બધા ગરીબ બાળકો અને એના માતા પિતા રાજી થઈ જાય છે. અને માણેકલાલ અને જયાબેન પણ ખૂબ જ રાજી થાય છે. એની દીકરીને રાજી જોઈ અને પોતે પણ એ હરખના આંસુડે રોઈ પડે છે.
અને બધા ખૂબ જ પાર્ટીનો આનંદ માણે છે. અને ત્યારબાદ માણેકલાલ કહેશે કે ચાલો હવે બધાને તમારા જગ્યાએ પાછા મૂકી જાઓ. અને બધા પોતપોતાની જગ્યાએ બસમાં બેસી જાય છે. અને માણેકલાલ ફરી પાછા એ બધાને એના ઝૂંપડે મૂકી આવે છે અને કહે છે કે થોડા જ સમયમાં હું આ તમારા ઝૂંપડાની જગ્યાએ તમને મકાનો બનાવી દઈશ અને આ મકાનો બધા એક આવાસ તરીકે હશે અને એનું નામ રાખીશ રિયા આવાસ. અને બધા રાજી થાય છે. અને માણેકલાલ પોતાના ફાર્મ હાઉસે એના પરિવારને લઈ અને પોતાના બંગલે આવે છે. અને રિયા તો ખૂબ જ રાજીના રેડ થાય છે કે મારા માતા પિતા મારી સાથે કેટલો પ્રેમ કરે છે. માણેકલાલ એ ઝૂંપડપટ્ટીવાળા જ્યાં રહેતા હતા એ આખી જમીન પોતે ખરીદી લે છે અને ત્યાં સુંદર મજાનો આવાસ બનાવે છે અને એમાં ગરીબ બાળકોના મા બાપને રહેવા માટે બધાને એક એક મકાન આપે છે અને આવાસનું નામ રાખે છે રિયા આવાસ. અને બધા રાજીના રેડ થાય છે અને રિયા પણ રાજી થાય છે. અને પછી તો દર રવિવારે રિયા એ રિયા આવાસની મુલાકાત લેતી અને એમને કોઈ પણ વસ્તુઓની ખૂટ હતી તો એમને એ વસ્તુ પૂરી પાડતી. અને આ રિયા એના મા બાપને કહેતી કે તમે મારી વાત સાંભળી, મને ખૂબ જ આનંદ થયો. અને ત્યારે એના માતા પિતા રડતા રડતા કહે છે કે દીકરા, તું જ અમારી સંપત્તિ છે, અમારી પાસે કરોડોની સંપત્તિ છે, પરંતુ તું જ અમારી સાચી સંપત્તિ છે. અને બાપુ વિચાર કરો કે એક નાનકડી 9 વર્ષની દીકરી ના જીદને કારણે આ દુનિયાની અંદર કેટલું પરિવર્તન આવ્યું, કેટલા લોકોને જમવાનું મળ્યું, કેટલા લોકોને પોતાનું રહેવાનું ઘર મળ્યું. ખરેખર આ જીદ એક સાચી જીદ હતી. આ જીદ એક ખરેખર કોઈની મદદ કરવા માટેની જીદ હતી. અને આવી જીદ જ્યારે આપણે કરશું ને ત્યારે આ દુનિયામાં રામરાજ આવશે, ત્યારે આ દુનિયામાં સાચી જિંદગી જીવવા માટે લોકોને પ્રેરણા મળશે. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.